બહુ જ જલ્દી એપલની ન્યૂ લેટેસ્ટ સોળ સિરીઝ લોન્ચ થવા જઈ રહી છે. તો સોળ સિરીઝની આયરે જે પણ જૂના ફોન છે એમાં પણ એપલ એક અપડેટ દેવા જઈ રહી છે, iOS eighteen. તો iOS એટીનમાં તમને કોલ રેકોર્ડિંગ પણ મળશે અને બીજા ઘણા બધા ચેન્જીસ મળશે. તો એના માટે બધા યુઝર બહુ વાટ જોવે છે. તો હવે આપણે આ વિડીયોના મેઇન પોઈન્ટ ઉપર આવીએ તો દસક દીમાં તો આ ઓફિશિયલી અપડેટ આવવાનું જ છે, પણ ઘણા બધા એવા છે કે બીટા વર્ઝનને અંદર નાખે છે. બીટા વર્ઝન એટલે એક ટ્રાયલ થયું અને એક અખતરો થયો આપણી દેશી ભાષામાં કહીએ તો. તો મિત્રો, બીટા વર્ઝન જો તમારે નાખવું હોય તો તમારો એક તો બીજો ફોન હોવો જોઈએ. તમારા મેઇન ફોનમાં આવા અખતરા ન કરો અને મેઇન ફોનમાં જો તમે અખતરા કરો તો તમારો ડેટા પહેલાં સેફ રાખો. તમારો જે પણ કિંમતી ડેટા છે એને તમારી બીજી ડિવાઇસમાં લઈ લ્યો અથવા તો ક્યાંક રાખી લ્યો, કારણ કે એ તમે નાખશો અને જો એમાં કાંઈ પણ એરર આવી જાય તો તમારો ડેટા વહી જવાના ચાન્સ રહે. ઘણા બધાને થયું છે અને ઘણા બધા એરે આવું થઈ શકે. એટલે મારું તો કહેવું એ જ છે કે આવો અખતરો કરો જ નહીં. અને જો તમારે આવો અખતરો કરવો હોય તો તમારી મેઇન ડિવાઇસમાં ન કરો અને મેઇન ડિવાઇસમાં કરો તો અંદર તમારો ડેટા કિંમતી ન હોવો જોઈએ તો જ કરો. એપલ પોતે પણ કહે છે કે જો તમે બીટા વર્ઝન ડાઉનલોડ કરશો તો ડેટાની ને બધી જવાબદારી નહીં. એટલે આપણું તો કહેવું એ જ થાય છે કે એટલી ઉતાવળ રાખવી શું કામ જોઈએ, દસથી પંદર દીમાં તો આવી જશે. અને જો અખતરો કરવો હોય તો તમારા મેઇન ફોનમાં ન કરો અને મેઇન ફોનમાં કરો તો તમારો ડેટા સેફ રાખો, કારણ કે આમાં નાઇન્ટી નાઇન પર્સન્ટ ડેટા પાછો રિકવરી નથી થતો આવા કેસમાં.